તો અમે દ્વારકા જવા માટે રેડી થઈ ગયા છીએ. હેલ્મેટ, જેકેટ, ગ્લવ્સ ને બધું રેડી કરીને આમ સ્ટીક ને પેન્ટ્સ ને એવા બધી જેટલી વસ્તુ અમારે જરૂર હતી એ બધી લઈ લીધી. બાકીની વસ્તુઓ બેગમાં છે. આ નેક્સસ સિનેમાનો ઉપરવાળો હાઈવે છે અને અહીંયા પર ફૂલ ટ્રાફિક. પછી નાસ્તો કરવા માટે રોલ, બહુ ભૂખ લાગી હે. તો જય માતાજી, જય દ્વારકાધીશ. કેમ છો તમે બધા?
હા માલે, આ પૈસા છાપી લે, પૈસા છાપો, પૈસા છાપવા બધાને.
તો હવે અમે નીકળી દ્વારકા માટે. હા ભાઈ, પૈસા છાપશી ભાઈ, સાચી વાત છે. હા છે ભાઈ, આપણા યજ્ઞ ભાઈ જો
આમ લઈ લે, રૂપાળો લાગુ નહીં?
આપણી.
આમ લઈ લે, રૂપાળો.
હા ભાઈ, આ રૂપાળા થઈ ગયા ભાઈ જો.
ના, મોબાઈલ નો હાલે.
એટલે બસ ને ભાઈ, આ છે આપણી
કુછ બાતે એસી હું.
ડ્યુક. યજ્ઞભાઈ કે એકાદો મસ્ત વ્લોગ બની જાય ને. ડ્યુકની લાઈટમાં તું આમ જોત ખરી. આ હા હા ભાઈ, આ પૈસા છાપે ભાઈ.
પૈસા છાપવું હોય બોલમાં
હા
છાપવા પડે ભાઈ, નકર ડ્યુકની ટાંકી કોણ ફૂલ કરાવશે?
હા ભાઈ, ડ્યુક ને ટાંકી ફૂલ કરાવવાની. ડ્યુકમાં ભાઈ પેટ્રોલ કેટલું આમ જોવો તો ભાઈ તમે.
કાંઈ નથી, એ બીજી વારમાં આવે
કાંઈ રિઝર્વમાં હાલે ભાઈ હજી તો. જો એન્જિન લાઈટ આવી ગઈ ભાઈ, કંઈક હરખું કરાવો કંઈક
એક દિવસ તે
ભાઈ. એક્ઝોસ્ટ છે ભાઈ. હે
એ નથી ભાઈ, આમ આવતો રે ને તને કોઈ ઉડાડી દે, મને બીક લાગે. માથા ઉપર જવાબ શું દેવો?
હા હા ભાઈ, રેવા દો ને ભાઈ હવે. તો આ હે નેક્સસ સિનેમાનો ઉપરવાળો હાઈવે. તો હાઈવે ઉપર એટલું ટ્રાફિક હે ને કે અહીંયાથી નીકળતા ને મિનિમમ કલાક દોઢ કલાક જેવું તો થઈ જ જશે. તો યજ્ઞભાઈ ડ્યુકની ટાંકી કરી નાખી છે ફૂલ અને હવે અમે દ્વારકા જવા હાટુ રવાના થવાના છીએ. અને અહીંયા અત્યારે ધ્રોલ પહોંચવા આવ્યા છે, મિનિમમ 30 કિલોમીટર આગું હશે. તો ભાઈ અમે અહીંયા ઘડીક વાર ઊભા રહ્યા હતા અને હવે હું તમને ડાયરેક્ટ ધ્રોલ પહોંચીને જ મળું. ધ્રોલ અમે એક સ્ટોપ લેસી ત્યાંથી નાસ્તો કરવા માટે. ધ્રોલ બહુ ભૂખ લાગી ને એટલે થોડોક નાસ્તો કરીને નીકળી. હા તો આપણે લોકો જામનગર, જય દ્વારકાધીશ. હવે દ્વારકા જિલ્લામાં એન્ટર થઈ ગયા. દ્વારકા 30 કિલોમીટર રહ્યું છે. 30 કિલોમીટરની આ મસ્ત રાઈડ રહેવાની છે. એરિયા આપણા દ્વારકાધીશ, આપણો ડ્યુક અને અમારા વાહન ચાલક.
એટલે જઈ દઉં તને 2 વાગે દર્શન કરાવવું ભાઈ.
2 વાગે ભાઈ બધા દર્શન કરી લ્યો ભાઈ. 2 વાગે, રાતના 2 વાગે અમે પહોંચી ગયા. હા.
આમ જો આખો રોડ ખાલી છે, થોડા ઘણા બધા બેઠેલા છે, બાકી આમ આખો રોડ ખાલી છે ભાઈ, કોઈ હે નહીં. રાતના 2 વાગે બધા આમ
રાઈડર.
ડ્યુક શું લાગે ભાઈ. જય દ્વારકાધીશ. સવારના પોરમાં તો અમે લોકો દ્વારકા પહોંચી ગયા હતા અને રાતે ભાઈબંધના ફાર્મ હાઉસમાં રોકાણા છીએ. અને અત્યારે હવે ભાઈબંધનો ફોન આવ્યો છે એક, જેમને તમને અમને મળવાના હતા એ શખ્સ. હવે અમે અહીંયા જઈને તમને મળાવશી. તો હવે અમે નીકળી ગયા છીએ, ભાઈ રેડી થાય છે, તો ચલો. હવે આપણે જો આમ એસી બેસી ચાલુ કરી નાખ્યું હોય યજ્ઞભાઈએ, અને હવે નાસ્તો લઈ આવ્યા, તો થોડુંક નાસ્તો પાણી કરશી. ટીવી વીવી છે, એસી છે, પંખો ચાલુ જ છે તમ તારે. અહીંયા ઘણા બધા ટેન્ટ અમે રોકાણા છીએ અહીંયા. તો ભાઈ યજ્ઞભાઈ મથે કંઈક ટીવીમાં થતું નથી.
હા થઈ છે.
થઈ ગયું, થઈ ગયું ભાઈ. હવે તારક મહેતા કા ઉલ્ટા ચશ્મા ભાઈ, આના વગર તો ખાવાનું ગળે ના ઉતરે યાર.
તો હજી બિગ બાસ.
તો યજ્ઞભાઈ કાચનો ગ્લાસ લેવા બાજુના તંબુમાં આવેલા ગયા હતા, કેમ કે અહીંયા અત્યારે હે નહીં કોઈ. અને યજ્ઞભાઈ અરે હા, તો હવે અમે નાસ્તો પાણી ચાલુ કરશી. તારક મહેતા ભાઈ યુટ્યુબ ચાલુ કરશી. હા ભાઈ, એક જ ગ્લાસ હતું ભાઈ, ચાલુ કર્યું, બીજો પડ્યો, હવે હું લેતો હાલો.
કોઈ ટીવી બંધ બહાર પડ્યો છે. હા એ
તો હવે નાસ્તો કરવા બેઠા છીએ, ઘણું મથ્યા પછી.
એ ઊંધું વિચારે મને ના.
ના ભાઈ, થમ્સઅપ જ છે, આ શું કહે સ્પ્રાઇટ જ છે તમ તારે. ને ઘણું મથ્યા પછી યજ્ઞભાઈએ કંઈક જુગાડ કર્યો અને તારક મહેતા ચાલુ કરે છે ભાઈ આની અંદર. હા ભાઈ, એ તે એમનું ફોનનું નેટવર્ક લગાડીને, કેમ કે એમને અનલિમિટેડ આવે નહીં, મેં કનેક્ટ કરી નાખ્યું, મારું બધું વાપરી નાખ્યું કાલે રાતે ભાઈએ.
સિસ્ટમ અરે ટ્રાન્સલેટ ક્યાં થઈ ગયો?
સિસ્ટમ કરે ભાઈ, તમને ખબર ભાઈ. એ આવું થાય.
હિન્દી ના થતું.
જો ભાઈ આવું રિમોટ છે અને આ ભાઈ મથે ક્યારના. કેમ છો તમે લોકો? તો હવે અમે હોઈ ઉઠીને હવે બેટ દ્વારકા બાજુ નીકળી ગયા છીએ. 3:30 થયા છે, યજ્ઞભાઈ તૈયાર થાય છે. હવે અમે બેટ દ્વારકા બાજુ નીકળી, થોડાક ફોટા બોટા પાડશી, પછી શિવરાજપુર બીચ. ને આજે અમે ડિસિઝન લીધો છે કે આજે ને આજે સાંજે જ નીકળી જશે મોરબી માટે.
તો હું તમને ડાયરેક્ટ બેટ દ્વારકા મળીશ. તો વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો અને સપોર્ટ કરતા રહેજો આવી જ રીતે.
લાવ હેલ્મેટ વાળો પાડ નાખું અહીંયાથી. આ અહીંયા થારમાં કઈ
તો ભાઈ, આપણે આ બ્રિજ ઉપર આવી ગયા છીએ. હમણાં નીકળી છીએ દ્વારકા, બેક દ્વારકા માટે. તો અત્યારે અહીંયા હું થોડા ફોટો શૂટિંગ કરવા માટે ઊભા હતા. આપણે એક ના ભાઈ જેકેટ કાઢીને ઉપર ગયા કે ભાઈ કે ફોટા પાડી દો થોડાક. હા ભાઈ, તમારે પાડવાનું છે ભાઈ, વયા જાવ. હાલો, એ બાજુ ફોટા પાડી દો.
આગળ આગળ બહુ મજા આવવાની છે.
શું કે જય દ્વારકાધીશ.
તો આજે આપણે જવાનું છે પાંચ પાંચ મોરબી નીકળી જવાનું છે.
તો આજો અમે શિવરાજપુર બીચમાં નાવા જઈએ છીએ. જો આ યજ્ઞભાઈ મારા હાથમાં ઠેલો પકડાઈ દીધો ને, આગળ બ્લોગિંગ કરતા કરતા હેલા જાય છે ભાઈ. મારા હાથમાં ઠેલો પકડાઈ દીધો. હવે શિવરાજપુર બીચમાં નાવા જઈ અને એને આજને આજ મોરબી નીકળવાનું છે, ઇમરજન્સી છે. તો ભાઈ બીચ ઉપર પહોંચી ગયા.
એ પૈસા છાપ કટ કરી નાખીએ.
હા, અહીંયાથી એક મોટી છલાંગ ભાઈ. હજો રેતી રેતી ભાઈ. આ ભાઈ તો ચંપલ પહેરીને આવ્યા. મારા ભાઈ ચંપલ જ નથી, હું બૂટ જ પહેરી આવ્યો હતો. ભાઈ રોન ગાડી
બહુ હવે.
હવે ભોગવી અમે. તમે જ્યારે બીચ ઉપર આવો તો ચંપલ ભેગા લેતા આવજો, નકર મારા જેવું થાય. એ બાકી દરિયો. તો અમે આવી ગયા શિવરાજપુર બીચમાં અને આ રહ્યો હું અને યજ્ઞભાઈ વિડીયો બનાવે. તો બસ હવે થોડીક કલાક નાસી અમે મસ્ત રીતે ફ્રેશ થઈ અને દ્વારકાધીશના દર્શન કરીને મોરબી માટે નીકળશી. તો જય દ્વારકાધીશ, જય માતાજી. તો મળી નેક્સ્ટ.